નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી કે જ્યાં ઘીકાંટા વિસ્તારમાં મકાન ધરાશાયી, નવતાડની પોળમાં મકાન ધરાશાયી થયું. આપ જોઈ શકો છો આ દ્રશ્યો કે જ્યાં મકાન ધરાશાયી થતા આસપાસના લોકો, સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા. બે લોકો દટાયા હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો 108ની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હોવાનું સામે આવ્યું છે.
આપણે અહીંયા ગાડી આ ઊભો લાઈન છે, ત્યાં ગાડી કોર્પોરેશનની પાઇપ ગટર લાઈનનું કામ ચાલુ હતું. એ દોરન ચાર મજૂરો ખોદકામ ચાલુ હતું તે કરતા હતા. એ દરમિયાન આ જર્જરિત થોડું મકાન હતું, તે એમાંથી ધરાશય થયું. ત્રણ મજૂરો આ બાજુ ભાગી ગયા અને એક નીચે દટાયેલો હતો અને ઉપર એક બહાર દટાયેલો. આની જે ગંભીર સ્થિતિ છે, ઉપર ફાટી ગયું છે, મોં દબાઈ ગયું, હાથનો ભાગ ફાટી ગયો છે અને સિરિયસ ભાગ છે.
100થી 150 વર્ષ જૂના મકાનો હોય છે, જર્જરિત હાલતમાં હોય છે અને ગમે ત્યારે આ પડતા હોય છે. આ આજે અહીં નવતાડની પોળના અંદર અહીંયા કામ ચાલતું હતું અને આ મકાન જર્જરિત હાલત હોવાના કારણે એ મકાન પડ્યું. એમાંથી ત્રણ લોકો, બે લોકો દટાઈ ગયા હતા અને એક બીજા મજૂર હતા એ બાજુમાં હતા. અને અત્યારે હાલ સમાચાર મળ્યા છે કે પુષ્પાબેન નામના વ્યક્તિ જે દટાઈ ગયા હતા, સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, એ મરણ પામ્યા છે. અને બીજું, આ લોકોને જે પણ ટ્રીટમેન્ટ કરવાની થાય, મેં હોસ્પિટલ ડિપાર્ટમેન્ટને કહી દીધું છે કે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરવી. જેવી મને ખબર પડી એવી મેં ફાયર બ્રિગેડને જાણ કરી, પોલીસને જાણ કરી અને એસ્ટેટ ખાતાને જાણ કરી. એ લોકો સમયસર આવી ગયા હતા, પરંતુ આ મકાન પહેલેથી પડેલું હતું એટલે એમની જહેમત બાદ ત્રણ લોકોને બહાર કાઢ્યા હતા. આમાં એક જણ એક્સપાયર થઈ ગયા છે. પણ મોટાભાગે કોર્ટ વિસ્તારમાં બધા મકાનો જર્જરિત હાલતમાં હોય છે. મેં કમિશનર સાહેબને પણ આ અંગે રજૂઆત કરી છે અને જેને રિપેરિંગ કરવાનું હોય તેને મંજૂરી આપી દેવી જોઈએ. પણ મકાન માલિક અને ભાડવતના ઝઘડામાં મકાન માલિક પોતે વર્ષો જૂના ભાડવત હોય છે એટલે લોકો સાઇન કરતા નથી. એના કારણે જે પણ મકાન જર્જરિત હાલતમાં હોય છે તે રિપેર થઈ શકતા નથી.
આની અંદર જે કામ ચાલતું હતું તે દરમિયાન મજૂરો દ્વારા જે ગટર લાઈન નાખવાનું કામ ચાલુ હતું તેના રસ્તાની અંદર આ એક મકાન જર્જરિત હાલતનું હતું. ભૂતકાળની અંદર જર્જરિત હાલતની અંદર કોઈ પણ જાતની નોટિસ કોર્પોરેશન દ્વારા આપવામાં નથી આવેલી કે કોઈ પણ એવો જર્જરિતનો ખુલાસો ભૂતકાળમાં કે અત્યારે વર્તમાનમાં કરેલો નથી. આજે ઘટના બની જેમાં કોર્પોરેશનના મજૂર દબાયા, એક સ્થાનિક જે મકાનમાં રહેનારા દાદી દબાઈ ગયા હતા. જાણવા એ પણ મળ્યું છે કે એમને જ્યારે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા તે દરમિયાન એમનું મૃત્યુ પામેલા છે બેન, અને જે મજૂર છે જે દટાયેલો હતો જેને કાઢી લેવામાં આવે છે, જેને પગના ભાગમાં પણ ઈજા થયેલ છે. આ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના જે લિંગરિંગ કહેવાય કે જે એસ્ટેટ વિભાગ છે કે આપણું ઇજનેર વિભાગ છે, એની આ લિંગરિંગનું એક પરિણામ છે કે આજે એક મજૂર અને એક સ્થાનિકનો ભોગ બન્યો.